નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી આવી છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટમાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો, જે આવનારી હેલ્પરની પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, જેમાં 80+ વિડીયો અને 2000+ એમસીક્યુ છે, જે તમે પ્લે લિસ્ટમાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. મિત્રો, GSRTC દ્વારા આર્ટ બી ટીન સ્મિથ વેલ્ડરનું જે પેપર લેવાયેલું હતું 2022માં, તો તેના પેપર સોલ્યુશન આપણે કરીશું. તો ભાગ 1માં આપણે 1થી 25 પ્રશ્નોની ચર્ચા કરી છે, તો ભાગ 2માં આપણે 26થી 50 પ્રશ્નોની ચર્ચા કરીશું, જે નોન ટેકનિકલ છે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. 26મા નંબરનો પ્રશ્ન છે, ગાંધીજી અસહકારનું આંદોલન પાછું કેમ ખેંચી લીધું હતું? કાર્યકરો ન મળવાથી, ચોરાચોરીની ઘટનાથી, સરકારના ભયથી, અંગ્રેજો સાથે સમાધાન થવાથી. તો મિત્રો, ગાંધીજી અસહકારનું આંદોલન પાછું ખેંચવાનું કારણ છે ચોરા ચોરીની ઘટનાથી. એના પછી ગુજરાતનો છેલ્લો હિન્દુ રાજા કોણ હતો? કર્ણદેવ વાઘેલા, મૂળરાજ સોલંકી, વિસલદેવ વાઘેલા, સિદ્ધરાજ જયસિંહ. તો ગુજરાતનો છેલ્લો હિન્દુ રાજા છે કર્ણદેવ વાઘેલા. સહસ્ત્રલિંગ તળાવનું પુનઃનિર્માણ કોણે કરાવેલું હતું? મૂળરાજ સોલંકી, સિદ્ધરાજ, કર્ણદેવ વાઘેલા, મિનળદેવી. તો સહસ્ત્રલિંગ તળાવનું પુનઃનિર્માણ સિદ્ધરાજ જયસિંહે કરાવેલું હતું. નેક્સ્ટ, મહમ્મદ બેગડાની રાજધાની કઈ હતી? વડનગર, જુનાગઢ, ચાંપાનેર, ખંભાત. તો મોહમ્મદ બેગડાની રાજધાની છે ચાંપાનેર હતી. ઇન્દુલાલ યાજ્ઞિકે કઈ પ્રવૃત્તિની આગેવાની સફળતાપૂર્વક ઉપાડી હતી? ખેડૂત આંદોલન, મહાગુજરાત, મજૂર મહાજન, નવનિર્માણ. તો ઇન્દુલાલ યાજ્ઞિકે મહાગુજરાત પ્રવૃત્તિની આગેવાની સફળતાપૂર્વક ઉપાડી હતી. જો કોઈ વાક્યમાં કર્તા કે કર્મનું પ્રાધાન્ય ન હોય પણ કેવળ ક્રિયાનું પ્રાધાન્ય હોય તો તે કયા પ્રકારનું વાક્ય કહેવાય? કર્તરી, કર્મણી, ભાવે. તો જો કોઈમાં કર્તાનું કે કર્મનું પ્રાધાન્ય ન હોય, ફક્ત ક્રિયાનું હોય, તો તે વાક્ય ભાવે પ્રયોગ તરીકે અથવા તો ભાવે રચના જે એનું વાક્ય કહેવામાં આવે છે. કર્તરી ક્યારે કહેવામાં આવે છે? જેમાં કર્તાનું પ્રાધાન્ય હોય, એટલે કે મુખ્ય હોય. કર્મણી જેમાં કર્મ મુખ્ય હોય તો તેને કર્મણી રચના કહેવામાં આવે છે. એના પછી દિલીપ પહેલો આવ્યો, દિલીપ પહેલો આવ્યો. તો મિત્રો, આમાં સાચો જવાબ છે કર્મવાચક. હવે મિત્રો, બીજી રીતે કહીએ તો મેરિટની લિસ્ટ, મેરિટ પ્રમાણે કહીએ તો કે પહેલો આવે, તો મિત્રો, પરિણામવાચક વિશેષણ પણ કહી શકાય. એટલે બંને સાચા કહેવાય, કારણ કે દિલીપ પહેલો આવ્યો તો આપણે જો કોઈ બીજી અર્થમાં કહીએ કે પહેલાં બે ત્રણ જણા દોડતા હતા ને એમાંથી જે પહેલો આવ્યો, તો એ પ્રમાણે, અથવા તો કોઈ બાબતમાં કે પહેલો આવ્યો તો આપણે એમને કર્મવાચક પણ કહી શકીએ પહેલો, અને દિલીપ પહેલાં આવ્યો તો પરિણામવાચક પણ કહી શકાય. એના પછી વાત કરીશું નીચેના જોડણી દોષ હોય તે, એટલે કે ખોટી જોડણી કઈ છે? વૃત્તાંત, નાળિયેર, સૂંઢ. તો સાચા છે ગ્રહસ્થ, ખોટી છે જોડણી. રાતવાસો આ કયો સમાસ છે? મિત્રો, રાતવાસો એ દ્વંદ્વ સમાસ છે. અહીં આપેલ ધ્વનિનો જોડતા બનતા શબ્દ સાચો કયો છે? The, the, ઈ, ર, અ, જ, અ. તો તેનો સાચો જવાબ છે ધીરજ. ધીરજ સાચો જવાબ છે. હવે ઇંગ્લિશ વ્યાકરણ છે, grammar. Find the correct sentence from the following. તો આમાંથી સાચો સેન્ટેન્સ કયું છે? તો ઓપ્શન સાચો જવાબ છે D, he is neither right nor wrong. A person who always look at the dark side of things. તો તેનો સાચો જવાબ છે પેસિમિસ્ટ, જે નિરાશાવાદી છે. હંમેશા મતલબ કે સારું વિચારતો જ ના હોય, નિરાશાવાદી એટલે કે. એના પછી વાત કરીશું what is the opposite of deep? ડીપનું opposite છે above. Fill in the blanks. ખાલી જગ્યા Taj Mahal is dash historical building. તો the Taj Mahal is a historical building. Next, fill in the blanks, ખાલી જગ્યા પૂરવાની છે. All the son quarrelled dash themselves for the property their father. પોતાના પિતાની સંપત્તિ માટે દીકરાઓ ઝઘડતા હતા, તો અમોંગ આવશે. વર્ડ 2010માં હેડર ફૂટર ઓપ્શન કયા મેનુમાં જોવા મળે છે? તો ઇન્સર્ટમાં. નેક્સ્ટ, પેન ડ્રાઈવનો ઉપયોગ કરવા માટે કયા સાધનની જરૂર પડે છે? તો તેનો સાચો જવાબ છે યુએસબી પોર્ટ. ફોન્ટને દાખલ કરવા માટે શાનો ઉપયોગ થાય છે? તો એસેસરી. પાવર પોઈન્ટમાં સ્માર્ટ ગ્રાફિક્સ દાખલ કરવા માટે કયા ઓપ્શનની જરૂર પડે છે? તો તેનો સાચો જવાબ છે 44માં સાચો જવાબ છે સી, વર્ડ આર્ટ. નેક્સ્ટ, નીચેનામાંથી કયો એક ઈમેલના સરનામાનો ભાગ નથી? ઈમેલના સરનામાનો ભાગ નથી, તો સાચો જવાબ છે ગેસ્ટ નેમ. મેલ મર્જની ટેક્સ્ટ ફાઇલમાં વિગતોને એકબીજાથી અલગ પાડવા માટે કયા સિમ્બોલનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન 46માં સી, અર્ધવિરામ. નેક્સ્ટ, 1024 કિલોબાઇટ્સ એટલે કેટલા બાઇટ્સ? તો તેનો સાચો જવાબ છે બી ઓપ્શન. નેક્સ્ટ, એક્સેલમાં સેલમાં ટેક્સ્ટ એડિટ કરવા માટે કઈ શોર્ટકટ કી છે? તો તેનો સાચો જવાબ છે F2. ડીવીડીમાં ઓછામાં ઓછા કેટલો ડેટા સમાઈ શકે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 4.7 GB. નીચેનામાંથી કયો સોફ્ટવેર સિસ્ટમ સોફ્ટવેર નથી? સિસ્ટમ સોફ્ટવેર કયો નથી? તો તેનો સાચો જવાબ છે મેક. તો મિત્રો, આજે નોન ટેકનિકલના મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા જે 2022માં પેપર લેવાયેલું હતું. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.